તો આપણે અંકિતાબેને સરસ મજાનો હંધો પૂંજાપો તૈયાર કરવાનો છે અને આ ફૂલ જો બાબરાથી મંગાવી હતી, આ ફૂલ આપણે આ ઘરના ફૂલ. આપણે હંધો પૂંજાપો તો તૈયાર થઈ ગયો છે, પણ હવે અંકિતાબેન હોતન સરસ મજાના સાડી પહેરીને તૈયાર થઈ જશે. કેવા તૈયાર થયા હવે આપણે જોવી. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાચે નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો પહેલાં તો હન થાય ને હર હર મહાદેવ. અને આજે આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા માટે. એટલે આપણે જો સરસ મજાના નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે છે ફૂલકાંજણીનું વ્રત. એટલે મારા અંકિતાબેન ફૂલકાંજણીનું વ્રત રહેવાના છે, એટલે એના ભેગા ભેગા આપણે મહાદેવના દર્શન કરવા જઈશું. અને ફૂલકાંજણીનું વ્રત હોય એટલે એમાં આપણે ગુલાબના ફૂલ તો જોઈને જોવી જ તે, કેમ કે એમાં એવું છે, વ્રતમાં એવું હોય કે ફૂલ ઊંઘીને જે આપણે પાણી પીવું હોય કે ખાવું હોય ગમે એ પહેલાં તો પૂજા કરવાની. પૂજા કર્યા પહેલાં કાંઈ વસ્તુ આપણે મોઢામાં મૂકવાની જ ન હોય. એટલે ગુલાબના ફૂલે આપણે અત્યારમાં સવાર સવારમાં લેવા જવાનું છે. કાકાનો લે છે એટલે થોડા ઘણા અત્યારે ખીલા છે તો આપણે લઈ આવશું. અને કાંક તો અંકિતાબેને બાબરાથીને જ ફૂલ મંગાવી લીધા હતા, કેમ કે એવું કાંઈ નક્કી ન હોય, ક્યારેક જાજી છોકરી હોય તો લઈ જાય અને પછી ક્યારેક તે દિવસે નોય ખીલે, એટલે એવું થાય. એટલે અંકિતાબેને બાબરાથી નહીં મંગાવ્યા છે અને અહીંથી નહીં આપણે કાકાનો લે ગુલાબના ફૂલ લેવા જવાનું છે. એટલે અત્યારમાં તો જો છાંટાઈ કરવા મળ્યા છે અને સરસ મજાનું વાતાવરણ છે. પણ આ તો આનંદ તો એ છે કે મહાદેવના આજે આપણે દર્શન કરવા જઈશું અને શિવાની બેને જો બને અને તો એને પણ તૈયાર કરીને લઈ જઈશું આપણે. તો હવે આપણે ગુલાબના ફૂલ લઈ આવી. તો આપણે ગુલાબના છોડવે આવી ગયા છીએ અને ભાગ્ય એવા છે કે ગુલાબના ફૂલ પણ એટલા હંધા દેખાય છે, ઘણા ખરા દેખાય છે. સરસ મજાના પિંક કલરના ગુલાબના ફૂલ દેખાય છે. એટલે ઘણા છે તો કેવા ઉખડીને તૈયાર થયા છે. અને આ બાજુ પાછા ગુલાબના ફૂલ લેવાના હોય પણ એમાં જ આપણને કાંટા વાગે. જો આવા કેટલા કેટલા સરસ મજાના દેખાય છે, આ બાજુ હતન દેખાય છે. અને અંકિતાબેન અત્યારમાં નાહી ધોઈને અને તૈયાર થાય છે. અને તૈયાર આજે એવું થવાનું હોય કે સાડી પહેરવાની હોય, વ્રત રહેતા હોય એટલે અંકિતાબેનને અમારે સાડી પહેરવાનો તો બહુ જ શોખ છે. એટલે એમાં આવા ઘણા છોકરીઓ એવું કાંઈ ન હોય કે સાડી પહેરીને જ પૂજા કરવા જવું, ડ્રેસ પહેરીને જતા હોય પૂજા કરવા, પણ અમારે અંકિતાબેને તો નહીં, સાડી જ પહેરવી હોય. એટલે અત્યારમાં મારી નવી સાડી ગોતી અને સાડી પહેરીને તૈયાર થાય અને પછી પૂજા પણ એવું બધું ભેગું કરે. મને કે તમે ગુલાબના ફૂલ લેતા આવો, એટલે આપણે એક બે કે બે ત્રણ જેવા ગુલાબના ફૂલ લઈ અને પછી આપણે ઘરે જતા રહીએ. તો આપણે મોટા મોટા હશે ને એવા ગુલાબના ફૂલ લેશું, નાના હશે એ આપણે થોડાક ખીલવા દઈશું, એ નહીં લેવી. ના જો આ ટાઈપના દોડવા હોતન હોય, એક આ મોટું દેખાય છે, આમાં ઘણા કેટલા દોડવા દેખાય છે. હંધે ફૂલ ખીલશે પણ કાલે કોરા કદાચ ખીલી જાય. તો આપણે પણ શંકર ભગવાનને આજે ફૂલ ચડાવશું. આપણે જઈએ છીએ તો અને શ્રાવણ મહિનામાં મહાદેવના દર્શન કરવા મળે. હાલો, જેને પૂજા કરવાની હોય એટલે એ ફૂલ ચડાવે ને લઈ જતા હોય. તો આપણે મોટા મોટા ફૂલ તોડ લઈશું. તો આપણે અંકિતાબેને સરસ મજાનો હંધો પૂંજાપો તૈયાર કરવાનો છે. અને આ ફૂલ જો બાબરાથી મંગાવી હતી, આ ફૂલ આપણે આ ઘરના ફૂલ, આમાં દીવલ ને વાટું ને એવું છે. અને આ નાગલા બનાવ્યો છે, એક જ નાગલો એક જ દિવસ રહેવાનું હોય એટલે. અને આ સુંદડી, ઘઉં ચોખા અને પૂંજાપો છે. અને બીલીપત્રના પાંદ છે અને આ નાગરવેલના પાન છે. એવું છે ને અંકિતાબેન? નાગરવેલના પાન છે અને આ બીલીપત્રના પાન છે. આમાં ગાનું દૂધ અને ગાનું દહીં.
આ ગાનું દૂધ ને ગાનું દહીં અને આમાં આપણે અબોટ પાણી ભરવાનું થાય છે, એટલે હંધોય પૂંજાપો તૈયાર છે. પછી હાલતા થઈશું અને અંકિતાબેનને એવું જોવા જઈશું. તો આપણે હંધોય પૂંજાપો તો તૈયાર થઈ ગયો છે, પણ હવે અંકિતાબેન હોતન સરસ મજાના સાડી પહેરીને તૈયાર થઈ જશે. કેવા તૈયાર થયા હવે આપણે જોવી.
રામ રામ સીતારામ બધાને, આજ મારે ફૂલકાજળી વ્રત છે.
ફુલકાજણીનું વરત છે એટલે સરસ મજાના એમ કહેવાય કે સાડી પહેરીને તૈયાર થઈ જશે. અને સાડી એને હાથે જ પહેરી છે, મેં કાંઈ સાડી બાડી પહેરાવી નથી, એને જાતે જ એને પહેરી લીધી છે. પણ સરસ મજાની સરસ પહેરી હો અંકિતાબેન, આવડી ગયું તમને સાડી પહેરતા? આવડે જ છે. અને વંશભાઈ, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
આપણે હોતા આવવાનું મહાદેવના દર્શન કરવા. વંશભાઈ હોતા તૈયાર થઈ ગયો છે. અને અંકિતાબેને જો ફૂલ બૂલ માથામાં નાખી, એટલે આ તો નકલી ફૂલ છે, ગુલાબનું નથી, રસનું જે આવે ને એ ફૂલ નાખીને તૈયાર થઈ ગયો છે. અને હવે શિવાની બેને તૈયાર થઈ જશે. શિવાની બેને હોતાને આપણે લઈ જવાના છે મહાદેવના દર્શન કરવા. તો હંધુય કમ્પ્લીટ બધા તૈયાર થઈ ગયા છે અને પૂજા પણ એવું હંધુય તૈયાર છે. તો પછી હવે ધીમા ધીમા હાલતા થવાની પણ આપણે તૈયારી કરશું. તો આપણે હવે હંધાઈ હાલતા થઈ જશે અને હંધાઈથી પહેલાં છે મારે અંકિતા બેન, અને આ બાજુ જો પછી છોકરીઓ અમારે શિવાની બેન, વંશભાઈ હોતન તાર મંદિર વેરાય છે, નથી લેવાતો.
પાણી ભરાય.
હાલો હું લઈ લઉં. હાલો વંશભાઈને આપણે, હાલો સાક્ષીબેન લઈ લઈશ. હાલો સાક્ષીબેને જો ફૂલેડા બુલેડા નાખીને સરસ મજાની તૈયાર થઈ ગઈ છે, ફડાક બડાક પહેરી ને ધામા. અને શિવાની બેનને પણ આપણે સરસ મજાનું તારી ફડાક છે. હા, તને શંકર ભગવાનના મંદિરે જવાનું છે દર્શન કરવા ને શિવાની? હા, હંધાઈ છોકરાને આપણે એક મોટા છે, આપણે હારવા જઈ.
એને ફડાક.
હા, બેને હાડી ને ફડાક ને હંધાઈ. અને અંકિતા બેન તો જો મોર મારે હાલવા જ મળ્યા છે. હવે આપણે હંધાઈ પણ ધીમે ધીમે હાલતા થઈ જવી. તો આપણે મહાદેવનું મંદિર આવી ગયું છે. અને વંશભાઈ શું બોલ્યા આવો છો? કઈ નહીં. તો આપણે જો સરસ મજાનું મહાદેવનું મંદિર આવી ગયું છે ને છોકરીઓને પૂજા હાલતી હોય એવું તો લાગે છે. સંપલ બંપલ અહીં કાઢ નાખજો તારું બેન. આ બાજુ હાલો, અહીં ક્યાં સંપલ કાઢ નાખો એક બાજુ આપણે, એટલે પહેરવામાં હરખો આવે. આ બાજુ કાઢ સંપલ. અને હવે જો ઘણી ખરી છોકરીઓ આવી ગઈ છે ને મહાદેવની પૂજા ચાલુ થઈ ગઈ છે. અને અંકિતાબેન તો જતા રહ્યા.
દેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, માતૃ પિતૃ શરણગંધભ્યો નમઃ.
તો આપણે અંકિતાબેન પૂજા કરવા બેસી ગયા છે, શંકર ભગવાનની પૂજા કરે છે.
ભગવાન નારાયણ વિષ્ણુ પરમાત્માનું ધ્યાન ધરો. શાંતાકારં ભુજગ શયન પદ્માનમ ભમસુરેશમ વિશ્વાધારમ સદમેઘવર્ણમ લક્ષ્મીકાંતમ કમલયન યોગ્ય ધ્યાય વંદે ભવહરણ સર્વલોકેકનાથં નાગેન્દ્રાય ત્રિલોચનાય ભસ્માગરાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધ્યાય દિગંબરાય તસ્મે નકરાય ઓમ નમઃ શિવાય. ચરણમ ભગવાનના ચરણમાં આસન આપી દો. બસ, હવે દહીં, દૂધ, મધ બધું એક થા કરી અને ભગવાન ઉપર નિરાતે ચડાવો. દદે પયો સરકરા ચડાવો, બધા ચડાવો. એકાબીજા નો હોય તો હાથ રાખી દીધો. દદે પયો શર્કરા પંચામૃતા હળરાય ગંગાધર દીન દાલવર ઈશ્વર યોમકારા ઓમ હર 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 મહાદેવ. કૌસ્તિક મણિ કેશવને શિવજીને રૂંઢ માળા, મોહનને મુક્તા ફળ, શિવજીને સર્પ કાળા. ઓમ હર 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 મહાદેવ.
તો આપણે શંકર ભગવાનની તો પૂજા કરીને આવતા રહ્યા અને હવે આપણે આવ્યા છીએ રામાપીરના મંદિરે. એટલે પાસે જ રામાપીરનું મંદિર હતું તો કીધું હારો હાર આવ્યા છીએ તો દર્શન કરતા જવી. અને શિવાની બેન લે રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
અને શિવાની બેન ને એનો ભૈલો દર્શન કરાવે છે નહીં શિવાની? હે. અને આપણે તારે રામાપીરના દર્શન કર્યા. સરસ મજાનું જો આપણે ટુકડું જ રામાપીરનું મંદિર હતું તો હારું હાર આપણે રામાપીરના પણ દર્શન થઈ ગયા. અને શિવાને બેનને હવે રહેવું નથી ને હવે ઘરે જ આવવું છે નહીં તેલ હાલો હવે ઘરે જ હાલતું થઈ જાવ ચાલો. તો કોઈ ભાઈ રહેતી નથી. અને ગોરદાદા કેવો સંદરનો સાંડલો કરી દીધો, આમ આંગળી કરી હતી આમ, પણ એને ભૂસાઈ ગયું. ચાલો હવે આપણે ઘરે જ. શિવાની બેને થોડા ઘણા ફન કર્યા પછી કેમ કે હવે રહેવું ન હોય નહીં. ત્યાં ઘડીક ગયા ને તો એવી જોતી હતી ને હંધી છોકરીઓને ગોરદાદા બોલે પૂજા કરાવે. અને હવે તો પેલે ઠણકલા શરૂ થઈ જાય, પણ હવે ઘરે આવી ગયા.
આમ ગોદડે સાટલો હતો કરી દીધો તો લાવો.
ગોરદાદા સાંડલો કરી દીધો હતો, હવે પણ ઘરે આવી ગયા શિવાની. તો આજે કાંઈક થોડો ઘણો સારો તડકો નીકળે છે એટલે આપણે બધા કપડાં તપાવીને હવે હકેલવા હું બેઠી છું. અને શિવાની બેન ને અંકિતા બેન બે લેસન કરે છે, બે લેસન જ કરે છે. આમ તો શિવાની હોતન લેસન કરે અને અંકિતા બેન હોતન લેસન કરે. નહીં અંકિતા બેન, હાડી તમારે આજ આખો દિવસ પહેરી રાખવાની હતી તો તરત જ આવીને ડ્રેસ પહેરી લીધો. હાડી ન ગમી તમને? ન મજા આવી? તો કેમ થયું? પેલા શોખ તો બહુ હોય કે મારે હાડી પહેરવી છે, પછી ઘડી કે પૂંજા કરીને આવીને પછી તરત જ બદલાઈ લીધી. ન ગમી કે ફાવે નહીં, હાલતા ન ફાવે કે તો હાલતા જ ન ફાવે ને. શિવાની બેન લેસન કરવા દેશે કે નથી કરવા દેતા એ કયો મને?
નહીં.
નથી કરવા દેતા?
આમ બોલ પેન આમ લખું તો બોલ પેન.
લખવા માંડો તો હમણાં જોજો, પણ અત્યારે એના હાથમાં પેન્સિલ છે ને, નકર જ્યાં ઓલું લખવા જાય કે પેન લઈ લે એવું કરે છે ને. આ શિવાની ફઈને લેસન કરવા દે ને હાલ આઈ
આગળમાં ઉપર.
રમાવીએ વાલે અને એને અહીંયા જ રહેવું હોય, એને ફાઈ પાસે જ રહેવું હોય. જોજો લેસન કરવા માંડો તો એ બીજી પેનું છે ને એટલે એ લઈ લેશે, પણ એવું થાય છે. તે ફરાળ બરાળ કરી કે નહીં? આમાં એવું હોય ને આ વ્રતમાં, આમાં એકટાણું ને એવું કાંઈ ન કરવાનું હોય આખો દિવસ, એટલે પાણીને એવું પીવાનું હોય પણ ફરાળ જ કરવાનું.
હપુ પ્રસાદી દેવા આવ્યા.
આમાં એકટાણું કે એવું કાંઈ ન હોય. હે
હપુ પ્રસાદી દેવા આવ્યા.
હે હરપાલભાઈ, તમે પ્રસાદી દેવા આવ્યા છો? દશામાની પ્રસાદી છે ને, દશામાની પ્રસાદી તો લાવો લાવો, શિવાની બેનને દેવો, અંકિતા ફઈને આપો, મને આપો. માંડવીના દાણા અને કાજુ કળિયા દશામાની પ્રસાદી નહીં. અને અંકિતા બેને જે ગુલાબના ફૂલ હોય ને એની પાંદડી રૂમાલમાં બાંધી દીધી છે, એટલે પછી ઊંઘવાની નહીં.
માર ખવાય.
તમારે માંડવીના દાણા કાજુ કળિયા હંધુય ખવાય. હા, માંડવીના દાણા ને એ ફૂલ હુંકીને પાછા ફૂલ ભૂલી જતા નહીં, ખાવા જાવ ત્યારે. શિવાની બેનને ખવડાવીશો? અંકિતા બેનને દઈ દે પેલા, એને હું ખવડાવીશ. ફૂલ હુંખવાનું ભૂલતા નહીં હો, કે નથી ભૂલતા?
ફૂલ કાંજણીનું વરત તો એવું જ કહેવાય ને, એટલે છે ને પાંદડિયું રૂમાલ કરીને બાંધી દીધી એટલે ભૂલે નહીં હાથમાં, એટલે આમ કરીને આમ ઊંઘી લે અને પછી ખાઈ લે, ગમે પાણી પીવે તો ઊંઘી અને પછી પાણી પીવાનું હોય. એટલે આ વરતમાં એવું હોય ને આજે તો પાછું અંકિતાબેને જાગરણ હોય નહીં અંકિતાબેન, હંધુય લેસન થઈ જશે ને હંધુય પાકું થઈ જશે, કેમ કે જાગરણ હોય એટલે આખી રાતનું જાગરણ હોય ને
નીંદર આવા લગતા હોય ને તો.
પાકું કરાય. તો છે ને બેનને લઈને આપણે આવતા રહ્યા નવા ઘર બાજુ, કેમ કે નાઈન ફાઈન લેસન જ નથી કરવા દેતી. અને એના ઓસરીમાં આપણે રમાડ્યું તો એ ફાળી જ જવાની છે, અને ઘરમાં બેસે ને તો એને ખબર પડી જાય તો એને ઘરમાં જવું હોય. એટલે મેં કીધું નવા ઘરે એટલે એને વયા જવી શિવાનીને, તો ઘડી બગડી એને લેસન હોય ને એ લેસન થઈ જાય નહીં શિવાની? તો ફરી લેસન નથી કરવા દેતી ને કે લેસન કરાવતી, શિવાની થોડીક મદદ કરતી હતી, એવું કરતી હતી નહીં ફઈને મદદ કરતી હતી ને. હે દાંત આવ્યો તો શું કરો? પાણીમાં હળવા હળવા હાથ બળસ એને દાંત આવશે હોતન, પાણી પાઈ બિહારી છે ને તો શું કરશો? જો દાંત આવ્યા, શું કરશો? હાથ પગ ધોશો? હે નાઈ નાઈ કરવીશ તારે? નાવું છે તારે? હે હે શિવાની? ધીમે ધીમે પાણીમાં હાથ બળે. આખી કુંડી ફેરેલી છે ને એટલે શિવાનીને પણ મજા આવે છે. મજા આવે છે ને શિવાની? હે મારે અંકિતાબેન તૈયાર થતા હતા, કેમ કે ગામમાં એને વસને તેડવા જવાનું હતું. કે વંશભાઈ તો પણ અહીંયા હાજર થઈ ગયા છે નહીં વંશ? હવે ડબ્બો બબ્બો મૂકી દે ને તો હવે હું લાન તૈયાર થાવ છો ગામમાં જવું તો? કા ઘરે રહેવું રહેવું તૈયાર થાવું, પાવડર લગાવું ઘરે રહ્યા રહ્યા, એટલે આજ ઘરે રહેશો એટલે આજ પાવડર ને એવું લગાવી જ કરવાનું એમ. એમ ભાઈ તું શું લાવ્યો?
વેફર.
એફર લાવ્યો? ફૈલી હાટવાન ફૈલી વરત રહી છે, પણ તું ક્યાં રહ્યો છો? તું રહ્યો છો? તું ફૂલકાંદણી વરત રહ્યો છો કે ફઈ રહી છે? પૂજા કરવા તો આવ્યો તો સવારમાં નહીં?
ના ના ના.
કેવી આવે? ટેસ્ટી આવે? કેવી આવે? ચાખવા દો તો. ટેસ્ટી આવે. હાલો વંશભાઈની એફર આપણે સાખવી, અંકિતાબેન સાખવી તો ફૂલ હુંકું પડે. હાલો ભૂલી જાવ ને, હું વારી ખેલ યાદ કરાવું તમને.
ખબર હશે પણ.
ખબર જ છે ફૂલ હુંજું ઠીક, મને ન ખબર રહી કે આમ આમ કરી લીધું ખાય ખા. ને શિવાની બેન કેટલા રહીને બોક્સ પાસે બેસી ગયા છે, સાંડલા બાંડલા ઢોળ નાખ આપણે હો. અંકિતાબેન ઘરે હોય એટલે બસ આવા જ કામમાં કરે. શિવાની માથામાં બક્કર ને એવું ઊંધું નાખીને ફૂલડું નાખી દીધું. આ શિવાની આમ જો ચંદનનો સાંડલો કરીને પાવડર લગાવીને કેવી લાગે? અસલી ગુલાબ છે, નકલી નથી, અસલી ગુલાબ છે. અને આગેથી એમ થાય કે નકલી મોટો ઓલા ગોટા આવે છે ને ગુલાબના, એવા નાખી દીધા, પણ અસલી ગુલાબ છે. વજન લાગશે અંકિતાબેન, આનો તો નહીં લાગે? હે વજન લાગે છે? લે લે લે, નથી વજન લાગતો એમ કે છે અંકિતાબેન. તો ઘરે બેઠા બેઠા શિવાનીને રમાડે અને આવું કાંઈક કરે. અને રસોડામાં આપણે થોડું ઘણું આડાહવળું પડ્યું છે, પણ ખીચડીનું આંધણ આપણે મૂકી દીધું છે. આંધણ આવી જાય ને પછી ખીચડી ઓર વાવશું ને કાંઈક ખગે વગે કરી નાખી. બાળ તો થાય છે, હજી તો આંધણ નહીં આવ્યું હોય, હજી તો વાર છે. આંધણ આવી જાય ને પછી ખીચડીને ઉમકશું, એટલે વાળું પાણીની તૈયારી કરવા. તો આપણે વાળુમાં ખીચડી બનાવી નાખી છે, એટલે સરસ મજાની ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે. અને આમાં આપણે બનાવી નાખી છે કઢી, એટલે કઢી તૈયાર છે.
ને આમાં ઘઉંના રોટલા. અને આપણે વાળુમાં તો આપણે હંધાઈનું તો થઈ ગયું, પણ અંકિતાબેનને વરત રહ્યા છે એટલે એમને તો કાંઈ એકટાણું ને એવું કરવાનું હોય, ફરાળ જ કરવાની હોય. એટલે અંકિતાબેન હાટું આપણે મૂકી છે રાજગરાની ખીર. એટલે રાજગરો બફાવા મૂક્યો છે. આ તો બહુ વરાળ નીકળે. રાજગરો બફાઈ જાય પછી એમાં દૂધ નાખવાનું અને અંકિતાબેનને જે આજે જાગરણ હોય એટલે જાગરણ એટલે દીવો કરવાનો હોય, દીવો આપણે અખંડ જગતો જ રહેવા દેવાનો હોય આખી રાત. એટલે દીવો હોતાને આપણે બનાવી નાખ્યો છે અને દીવો હોતાને આપણે પ્રગટાવી દીધો છે. એટલે અત્યારે તો દીવો થાય જ છે અને દીવાલ પૂરા રાખવાનું ધ્યાન રાખવાની અને આખી રાત અંકિતાબેનને જાગરણ કરવાનું છે. એટલે અત્યારે લેસન ને એવું જ કરે છે, બહાર બેઠા બેઠા લેસન ને એવું તો હાલો છે. ને બા અને વાંસભાઈ જો ફોન જોવે છે. તો હાલો હવે વાળું પાણીનું તૈયાર થઈ ગયું છે, તો આપણે વાળું પાણી કરી લઈશું ને બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.